મિત્રો, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી વિકસિત ભારતની, ભારતનો અમૃતકાળ, સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના અગિયાર વર્ષ એ દરમિયાન જે સિદ્ધિઓ દેશ માટે આદરણીય પ્રધાનમંત્રીશ્રીના કાર્યકાળ દરમિયાન જે થઈ છે, આમ તો એવું ચોક્કસ કહી શકું કે સતત અગિયાર વર્ષની આ યાત્રાને ભાષણ કે પત્રકાર વાર્તામાં સમાવવું એટલું એટલું મુશ્કેલ છે કે કોઈ વ્યક્તિની જીવનની સારાંશ જો એણે પોતાનો લખવો હોય તો પણ એ થોડો લખી ના શકે. એ રીતનો અગિયાર વર્ષનો આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો અમૃતકાળ છે. મિત્રો, આપણે સૌ તો જાણીએ છીએ કે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતમાં પણ મુખ્યમંત્રી તરીકે ગુજરાતને નંબર વન બનાવીને દેશમાં પ્રસ્થાપિત કરેલું ગુજરાત રાજ્ય અને એવા મુખ્યમંત્રી તરીકે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ ગુજરાતની સેવા કરી છે. બે હજાર ચૌદમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જ્યારે સંવિધાન મંદિરમાં એમણે પગ મૂક્યો અને નમીને આદરણીય પ્રધાનમંત્રીશ્રી એવું કહે છે કે મારી સરકાર ગરીબોની સરકાર હશે અને ગરીબલક્ષી યોજનાઓ દ્વારા ગરીબોને સશક્ત બનાવવાનું, દરેક વર્ગને સશક્ત બનાવવાનું કામ મારી સરકાર કરશે. અને મિત્રો, તે જ રીતે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ અનેક નિર્ણયો કરીને એમની સરકારે દેશની સેવા કરવાનું કામ કર્યું. હું બે વાત એ ચોક્કસ કહીશ કે રાષ્ટ્રપતિ, પૂર્વ રાષ્ટ્રપતિ આદરણીય કોવિંદજી, જેઓ એસસી સમાજમાંથી આવે, એમને રાષ્ટ્રપતિ બનાવવાનું શ્રેય જો કોઈને જાય તો મોદી સરકારને જાય છે. ત્યાર પછી અત્યારે રાષ્ટ્રપતિ આપણા આદિવાસી અને એમને રાષ્ટ્રપતિ બનાવ્યા તો એ પણ શ્રેય મોદીજીને જ જાય કે જેમણે પોતાનું જીવન સમર્પિત કર્યું અને સમર્પિત જીવનમાં રાષ્ટ્રપતિ બનવાનું સૌભાગ્ય એમને પ્રાપ્ત થયું. મોદીજીએ મહિલાને પણ પ્રતિનિધિત્વ આપ્યું, દ્રૌપદી મુર્મુજીને, જે એસટી સમાજમાંથી આવે છે, અને સાથે કોવિંદજીને પણ એક રાષ્ટ્રપતિનું પદભાર આપીને જે રાષ્ટ્રપતિ તરીકે કોવિંદજીએ બી સેવા કરી છે એ આપણે સૌએ જોઈ છે. મિત્રો, મોદીજીના અગિયાર વર્ષ અગિયાર વર્ષની યાત્રા એટલે મોદીજી નહીં પરંતુ પોતાનું કઠિન પરિશ્રમ આપીને એકસો ચાલીસ કરોડ દેશવાસી ને પરિશ્રમ, બલિદાન અને સપનાઓને પાંખો આપી એવું કહીએ તો પણ ખોટું નથી. મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું નેતૃત્વમાં નવા ભારતનું જે સ્વપ્ન અને વિચાર છે તે એ છે કે જ્યાં પણ ટેકનોલોજી છે ત્યાં પ્રગતિ છે, જ્યાં પણ ભાજપ સરકાર છે ત્યાં ગરીબોનું કલ્યાણ છે. શાસન હવે સેવા છે, સરકાર હવે ભાગીદારી છે અને સુશાસન હવે સંસ્કૃતિ છે. મિત્રો, છેલ્લા અગિયાર વર્ષ ભારતને વિકસિત બનાવવાનો અમૃતકાળ આદરણીય મોદીજીએ બે હજાર ચૌદથી શરૂ કરી દીધો છે. બે હજાર ચૌદ પહેલાં આપણી વિચારસરણી હતી કે કંઈ કામ કરાવવું છે તો આ કેવી રીતે થશે, શક્ય હશે કે કેમ, આ થઈ શકશે કે કેમ? જ્યારે આજની વિચારસરણી આપણા દેશવાસીની એ છે કે આ થશે અને તે ચોક્કસ થશે, કારણ કે મોદી હૈ તો મુમકિન હૈ. મિત્રો, મોદી સરકારે રાજકારણમાં પોલિટિક્સ ઓફ પરફોર્મન્સ એટલે નેતૃત્વની રાજનીતિ લાવ્યા છે. હવે મોદીજીના નેતૃત્વમાં સરકારનો અર્થ જવાબદાર સરકાર, પ્રતિભાશીલ સરકાર, સંવેદી સંવેદીન સરકાર, પ્રજાની વચ્ચે રહીને કામગીરી કરતી સરકાર. આ મોદીજીની વિચારધારા સાથે સરકાર કામ કરી રહી છે. મિત્રો, પહેલાં સરકારી યોજનાઓના પૈસા બે હજાર ચૌદ પહેલાં ભ્રષ્ટાચાર, કૌભાંડ, તુષ્ટિકરણની વાતો થતી, પરંતુ હવે વિકાસ, આવિષ્કાર અને નવીનતાની વાત એ થાય છે કે હવે વિકાસ થઈ રહ્યો છે, કંઈક નવું થઈ રહ્યું છે. એ વાત પણ હવે દેશવાસીઓના હૃદયમાં વિશ્વાસ સાથે આ મોદી સાહેબ પર વિશ્વાસ છે, મોદી સાહેબની સરકાર પર વિશ્વાસ છે, આ કામ કરવું છે. તો પહેલાં એવું હતું કે થશે કે કેમ, હવે તો કે ના થશે જ, કેમ કે નરેન્દ્રભાઈની મોદીજીની સરકાર છે. પહેલાંની સરકારની યોજનાઓ જે સરકાર દિલ્હીથી પૈસા મોકલતી હતી યોજનાઓના, એ લોકો સુધી પહોંચતા નહોતા, વચેટિયાઓ તેને ખાઈ જતા હતા. પરંતુ ડાયરેક્ટ બેનિફિટ ડીબીટી દ્વારા પૈસા સીધા નાગરિકના ખાતામાં મોકલવાનું કામ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ કર્યું છે. મિત્રો, તમે જુઓ કે પહેલાં સારવાર દરમિયાન ગરીબ લોકોની બીમારી થતી હોય, પૈસા જ ના હોય, પિતા પણ કહી ના શકે કે મારી બીમારી છે તો બેટા મને મારી સારવાર કરાવ. પણ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વિશ્વની સૌથી મોટી યોજના સ્વાસ્થ્યની એટલે આયુષ્યમાન ભારત યોજના, અને એ યોજના દ્વારા આજે દેશનો કોઈ પણ નાગરિક ગરીબ પોતાને થતી બીમારી, પરિવારને થતી બીમારી એ આ આયુષ્યમાન યોજનાના લાભ દ્વારા પોતે સ્વસ્થ થાય છે. અને એથી આગળ હવે એવું કહું કે એનાથી આગળ મોદીજીએ એવું નક્કી કર્યું કે કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ જ્ઞાતિના હોય, સિત્તેર વર્ષથી ઉપર જે કોઈ વ્યક્તિ આવક કશું જ જોવાનું નહીં, પણ એને પણ આયુષ્યમાનનો લાભ મળે, જેનાથી સિત્તેર વર્ષની ઉંમરથી ઉપરના દરેક વ્યક્તિને આયુષ્યમાનનું કાર્ડ મળે અને એના દ્વારા એને પણ સ્વાસ્થ્યની આ યોજનાનો લાભ મળે અને એ પોતે પણ સ્વસ્થ રહી શકે. આત્મનિર્ભર, પહેલાં આપણે આયાત પર નિર્ભર હતા મિત્રો, આજે મેક ઇન ઇન્ડિયાની શક્તિથી આપણે નિકાસમાં પણ આગળ છીએ. પહેલાં આપણે વિશ્વની અસ્થિર અર્થવ્યવસ્થામાં હતા, આજે વિશ્વની ચોથી અર્થવ્યવસ્થા બનવા તરફ આપણે જઈ રહ્યા છે. આપણો દેશ પ્રગતિ કરી રહ્યો છે કે વિશ્વની ચોથી અર્થવ્યવસ્થા પર આપણે જવા જઈ રહ્યા છે, જે મોદીજીનું વિઝન સાથે મોદીજીની સરકાર કામ કરી રહી છે. અગિયાર વર્ષના વિકાસ, વિશ્વાસ અને પરિવર્તનના રહ્યા છે, એટલે ભારતનો નાગરિક પણ બદલાતા ભારતને જોઈ રહ્યો છે કે જે અગિયાર વર્ષમાં આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈએ જે દેશને એક વિકસિત ભારત, શ્રેષ્ઠ ભારતની હરોળમાં મૂક્યું છે, એ ભારતનો નાગરિક જોઈ રહ્યો છે. મિત્રો, મોદીજીએ દેશની સફળતાનો શ્રેય પોતે નથી લીધો, દેશની સફળતાનો શ્રેય એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને તેમણે આપ્યો છે. અને એવો કહે છે કે અમે બદલાની ભાવનાથી નહીં, પ્રધાનમંત્રી શ્રી કહે છે કે અમે બદલાની ભાવનાથી નહીં પણ પરિવર્તનમાં માનીએ છીએ, કારણ કે ફક્ત તે જ ઊંચાઈ સુધી પહોંચી શકે છે જે બદલાની ભાવના નહીં પરંતુ પરિવર્તન લાવવાનું વિચારે છે. મિત્રો, આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં દેશ મજબૂત નિર્ણયો લેવા સક્ષમ બની ગયો છે અને નવા નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. આપ જુઓ, હમણાં જ આપણા સત્યાવીસ મહિલાઓના સિંદૂર ભૂષાયા પહેલગાંવમાં, અને એ સિંદૂર ભૂષાયા એનાથી દુઃખી આપણા મોદીજીએ સખત નિર્ણય અને એનો કડક જવાબ મળશે જ, અને એ ઓપરેશન સિંદૂરના નારા સાથે પાકિસ્તાનમાં જઈને આપણા સૈન્ય બળે આ એક ઓપરેશન સિંદૂરને સફળતાપૂર્વક પાર પાડીને આતંકવાદીઓનો ખાત્મો અને વિશ્વને એક મેસેજ આપ્યો કે હવેનું ભારત શક્તિશાળી ભારત, નિર્ણય લેતું ભારત, જે કોઈ ભારતમાં આવીને કોઈ તોફાન કરશે તો અમે એવું સમજશું કે આ યુદ્ધ છે અને અમે એનો વળતો જવાબ પણ આપશું. આ નિર્ણય આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ લીધો છે. મિત્રો, કેવો સંજોગ છે કે વિકસિત ભારતના અમૃતકાળના અગિયાર વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે અને ત્યારે જ વિશ્વ ઓપરેશન સિંદૂરના નારા લગાવી રહ્યું છે. મિત્રો, ભારત ઓપરેશન સિંદૂર ફક્ત સૈન્ય મિશન નથી, આપણા સંકલ્પ, હિંમત અને બદલાતા ભારતનું પ્રતિબિંબ છે. મિત્રો, ભારત સંરક્ષણ ક્ષેત્રમાં પણ આત્મનિર્ભર બન્યું છે. આજે ભારત મેડ ઇન ઇન્ડિયા બની ગયું છે. મિત્રો, કોંગ્રેસના શાસનકાળ દરમિયાન ઇન્દિરાજીથી લઈ અને મનમોહનજી સુધીની ફક્ત ગરીબી હટાવોના નારા એમણે આપ્યા, પણ ગરીબી હટાવી નહીં. પરંતુ હવે આંકડાઓ દર્શાવે છે. તમે જુઓ, કોવિડ દરમિયાન પણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ નક્કી કર્યું કે સો વર્ષ પહેલાં જે આવી આવો જ રોગ આવ્યો હતો અને તે વખતે બીમારીથી નહીં પરંતુ ભૂખમરાથી દેશના ઘણાય નાગરિકોનું મૃત્યુ થયું હતું. કોવિડ દરમિયાન કોવિડથી નહીં, ભૂખમરાથી પણ ભારતનો કોઈ પણ નાગરિક મૃત્યુ ન પામે એ માટે તેમણે દરેક નાગરિકોને મફત રાશન આપવાનું કામ કર્યું. અત્યારે પણ આદરણીય પ્રધાનમંત્રીશ્રીની યોજના દ્વારા આપણા ગરીબ લોકોને પાંચ કિલો રાશન આપવામાં આવે છે અને એની સાથે લગભગ મોદી સરકારમાં સત્યાવીસ કરોડથી પણ વધારે ગરીબોને ગરીબી રેખામાંથી બહાર લાવવાનું કામ કર્યું છે. મિત્રો મિત્રો મોદીજીના મેં કીધું ને એમ કે મોદીજીનું સ્વપ્ન છે કે ભારતના ગરીબો ફક્ત આંકડામાં નહીં પરંતુ નીતિ નિર્માણનું કેન્દ્ર બને. અને આજે આપણે જોઈ શકીએ છીએ કે ગરીબો કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ અને યોજનાઓ કેન્દ્ર બિંદુમાં છે. તમે જુઓ કે પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના, મેં હમણાં જ કીધું એમ કે ગરીબોને રાશન આપવાનું કામ, તો કે ગરીબ અન્ન કલ્યાણ અન્ન યોજના, સ્વચ્છ ભારત મિશન, ઉજ્જવલા યોજના, પીએમ આવાસ યોજના, જળ જીવન મિશન, પીએમ જન ધન યોજના. જનધન યોજના દ્વારા મિત્રો ગરીબોના ખાતા નહોતા, આજે જનધન યોજનાથી ગરીબોના ખાતા ખોલીને ડાયરેક્ટ બેનિફિટ ગરીબોને મળે એ કામ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ કર્યું છે. સાથે પીએમ આવાસ, જળ જીવન મિશન, આયુષ્યમાન ભારત, પીએમ કિસાન સન્માન નિધિ, આપણા કિસાનોને પણ ડાયરેક્ટ બેનિફિટ મળે અને ડાયરેક્ટ છ હજાર રૂપિયા કિસાન સન્માન નિધિ દ્વારા કિસાનના ખાતામાં ડાયરેક્ટ જાય. તમે વિચારો કે આપણે તો કોઈના ખાતામાં પૈસા મોકલાવવા હોય ને તો પણ એક બે દાડા કે એવું થાય, એક બટન દબાવવાનું અને દેશના કિસાનોને એ પીએમ સન્માન નિધિ આદરણીય વડાપ્રધાનના સરકારની યોજનાના લાભાર્થીઓને લાભ મળવાનું થાય. આ ગરીબ વગેરે ગરીબોનું કલ્યાણ ઘણી યોજનાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આજે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એકસો ને ચાલીસ કરોડ ભારતીયો દેશને વિકસિત ભારત બનાવવા માટે સાથે મળીને કામ કરી રહ્યા છે. મિત્રો, અગિયાર વર્ષના આ મહાન સંસ્કૃતિ અને ધાર્મિક જાગૃતિના પુનરુત્થાન પણ કરી રહ્યા છે. તમે જુઓ કે ધાર્મિકમાં પણ આપ જુઓ રામ મંદિર, સાથે સાથે વારાણસીનું મંદિર હોય કે આપણું સોમનાથ મંદિર હોય, અરે આપણે તો ગુજરાતમાં રહીએ છીએ, આપણું પાવાગઢનું કાલીમાનું મંદિર, અનેક સંસ્કૃતિના પણ ઉત્થાનનું કામ કર્યું છે. મિત્રો, જી ટ્વેન્ટીનું અધ્યક્ષપદ આપણને મળ્યું હતું અને આપણને જ્યારે જી ટ્વેન્ટીનું અધ્યક્ષપદ મળ્યું ત્યારે આપણો દેશ વિવિધ સંસ્કૃતિ, વિવિધ ખાનપાન, વિવિધ ભાષા, વિવિધ પહેરવેશનો આપણો આ દેશ છે. અનેક રાજ્યોમાં અલગ અલગ પહેરવેશ, અલગ અલગ ભાષા. આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ જી ટ્વેન્ટીમાં આ વિશ્વને બતાવ્યું કે ભારતની સંસ્કૃતિ અલગ અલગ રાજ્યમાં અલગ અલગ છે પણ છતાંય એક છે. અને આ દર્શન જી ટ્વેન્ટી દ્વારા પણ વિશ્વને બતાવવાનું કામ આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ બતા કર્યું છે. મિત્રો, આપણે કેમ ભૂલી જઈએ કે અગિયાર વર્ષમાં જમ્મુ અને કાશ્મીરમાં ત્રણસો ને સિત્તેરની કલમ પાંત્રીસે નાબૂદ કરવી, ત્રણ તલાક નાબૂદ કરવા, જીએસટી લાગુ કરવું, વકફ બિલ જેવા કઠિન નિર્ણય લેવામાં આવ્યા. અનેક કઠિન નિર્ણયો સાથે પણ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈની સરકારે દેશની સેવા કરવાનું કામ કર્યું છે મિત્રો. અને આજે દેશનું સાંસ્કૃતિક મહત્ત્વ આપણી વિદેશ નીતિમાં પણ મેં જેમ કીધું કે જી ટ્વેન્ટી દ્વારા વિશ્વને આપણા દેશની સંસ્કૃતિનું દર્શન કરાવ્યું એ સ્પષ્ટપણે દેખાય છે. એટલે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના અગિયાર વર્ષ સેવા, સુશાસન અને ગરીબોના કલ્યાણ પર નજર કરીએ તો સ્પષ્ટપણે દેખાય છે કે દેશને અંધકારથી પ્રકાશ, નિરાશથી આશા અને ભ્રષ્ટાચારથી સુશાસન તરફ ઐતિહાસિક લઈ જવાનું કામ આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈની સરકારે કર્યું છે. મિત્રો, હું ટૂંકમાં આપને કહું તો મોદી હે તો મુમકિન હે એ માત્ર એક સૂત્ર નથી, તે એક વાસ્તવિકતા છે. હવે રાજકારણ પર વચનો નહીં, પરંતુ પ્રદર્શનની સંસ્કૃતિ પર આધારિત છે. મિત્રો, વિરાસત ભી, વિકાસ ભી, સાંસ્કૃતિક વારસો અને અધીન આધુનિકતાનું સંકલન. વિકાસના કેન્દ્રમાં મહિલાઓની ભાગીદારી, આતંકવાદ પર કડક નીતિ, આતંકવાદ પ્રત્યે શૂન્ય સહિષ્ણુતા, સંરક્ષણ નિકાસ ત્રીસ ગણી વધી, ભારત આત્મનિર્ભર બની રહ્યું છે. ભ્રષ્ટાચાર પર હુમલો, કૌભાંડો પર સમાપ્ત, ઈ હરાજી દ્વારા પારદર્શિતા. ભારત વૈશ્વિક નેતૃત્વમાં પણ આગળ છે. મિત્રો, સરકારી યોજનાઓનું નિરીક્ષણ, ડિજિટલ ટ્રેડિંગ અને સામાજિક ઓડિટ. આયુર્વેદ અને યોગને વૈશ્વિક માન્યતા મળી છે. મિત્રો, મેં પહેલાં જ કીધું એમ કે મેં જે કંઈ કીધું છે એ હજી પણ બાકી કેટલી સિદ્ધિઓ છે. આજે અમારી ડ્રોન દીદી એ ખેતરમાં ડ્રોન ચલાવતી જાય અને એ ડ્રોન દીદી કરોડપતિ દીદી બને, આ વિઝન આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈએ મહિલાઓ માટે આપ્યું છે. મહિલાઓને તેત્રીસ ટકા રિઝર્વેશન વિધાનસભા અને લોકસભામાં નારી સંરક્ષણ બિલ એને પણ પાસ કરવામાં આવ્યું. અનેક નિર્ણયો સાથે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ અગિયાર વર્ષમાં ભારત દેશને સુશાસન સાથે શક્તિશાળી દેશ, વિશ્વમાં ભારત દેશની ગણના અને હવે ભારત દેશ બે હજાર સુડતાળીસમાં શ્રેષ્ઠ ભારત સાથે આપણે આગળ વધી રહ્યા છે, એ કલ્પના સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે આવો આપણે બધા જ દેશવાસીઓ ભેગા થઈ અને વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીને ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ, એમની સરકારને શુભેચ્છા આપીએ. અને અમે સૌ ભારતવાસી, અમે સૌ ગુજરાતીઓ, અમે સૌ છોટાઉદેપુર જિલ્લાના તમામ લોકો આપના આ કાર્ય સાથે છે, દેશના વિકાસ સાથે છીએ અને આપને નમન અને વંદન અને અભિનંદન કરીએ છીએ. ધન્યવાદ.